ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ઉદાહરણના દાખલા ધોરણ 6નું પ્રકરણ નંબર 6 પૂર્ણાંક સંખ્યાઓ વિશે જોવાના જ છે. આ વિડીયોમાં માત્ર આપણે ઉદાહરણના દાખલા જોઈશું, બીજા વિડીયોમાં આપણે સ્વાધ્યાયના દાખલા ગણીશું. પહેલો પ્રશ્ન છે, સંખ્યા રેખાને જોઈને નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપો. તો સંખ્યા રેખા આપેલી છે, હવે તેના પરથી આપણને પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલા નંબરનો પ્રશ્ન જોઈએ, કયા પૂર્ણાંકો -8 અને -2 વચ્ચે આવેલા છે? સૌથી મોટો પૂર્ણાંક કયો છે અને સૌથી નાનો પૂર્ણાંક કયો છે? આ પ્રશ્નો આપણે જોવાના છે. આનો આપણે જવાબ જોઈએ. -8 અને -2 વચ્ચેના પૂર્ણાંકો સંખ્યા રેખામાં આપણે જોઈ શકીએ છીએ કે -7, -6, -5, -4, -3 પૂર્ણાંકોમાં -3 સૌથી મોટો ઋણ પૂર્ણાંક છે અને -7 સૌથી નાનો ઋણ પૂર્ણાંક છે. ખબર પડી કે વિદ્યાર્થી મિત્રો? હવે આગળ જોઈએ. બીજા નંબરનું ઉદાહરણ જોઈએ તો એ -3 પર એક બટન મૂકવામાં આવ્યું છે. -9 પર પહોંચવા માટે કઈ દિશા તરફ અને કેટલા પગલાં ચાલવું પડશે? બી, જો આપણે -6ની જમણી બાજુ 4 પગલાં ખસીશું તો આપણને કઈ સંખ્યા મળશે? આનો આપણે જવાબ લખવાનો છે. એ નંબરનો જવાબ, આપણને -3થી ડાબી બાજુ 6 પગલાં ચાલવું પડશે. બી નંબરનો જવાબ, આપણે સંખ્યા -2 પર પહોંચીશું. કમ્પ્લીટ છે વિદ્યાર્થી મિત્રો. ત્રીજા નંબરનું ઉદાહરણ જોઈએ. સંખ્યા રેખાનો ઉપયોગ કરીને પૂર્ણાંક લખો. -1માં 4 ઉમેરતા. બી નંબરનું 3માંથી 5 બાદ કરતા જવાબ લખીએ. એ, આપણે પૂર્ણાંક જાણવા માંગીએ છીએ જે -1થી વધારે 4થી. આપણે -1થી શરૂ કરીએ. -1થી જમણી બાજુ 4 પગલાં આગળ વધીએ. 3 સુધી પહોંચવા માટે નીચે બતાવ્યા પ્રમાણે છે. તો સંખ્યા રેખા આપણે જોઈ શકીએ છીએ. તેથી -1થી 4 વધુ છે એટલે જવાબ 3 આવે છે. હવે બી નંબરનું, આપણે 3માંથી 5 બાદ કરતાં મળતા પૂર્ણાંક મેળવવા ઈચ્છીએ છીએ. તેથી સંખ્યા રેખા પર 3થી શરૂ કરી 5 પગલાં ડાબી બાજુએ ખસતા -2 મળે છે, જે આપણે સંખ્યા રેખામાં જોઈ શકીએ છીએ.
ઓકે વિદ્યાર્થી મિત્રો, તેથી 3 કરતાં 5 ઓછા એ પૂર્ણાંક -2 છે.
આ દાખલામાં આપણે માઇનસને માઇનસ તરફ ગોઠવીએ અને પ્લસને પ્લસ તરફ ગોઠવીએ, તો -9 પ્લસ પ્લસ 4 પ્લસ -6 ને પ્લસ 3 છે, તો એને આપણે બરાબર અહીં લખીશું -9 પ્લસ -6 અને પ્લસ પ્લસ 4 પ્લસ પ્લસ 3. હવે આપણે એનો સરવાળો કરી નાખીએ તો 9 ને 6 15 થાય છે, પણ મોટા જ કિંમત છે તેની નિશાની લાગી, તો અહીં આપણે માઇનસ લખીશું, અહીં પ્લસ આવશે અને અહીંયા 7 આવશે, પણ અહીં પ્લસ પ્લસ છે તો એ મોટા કિંમતની નિશાની પ્લસ છે, તો અહીં આપણે પ્લસ લખીશું. કમ્પ્લીટ છે વિદ્યાર્થી મિત્રો? તો 15માંથી 7 જાય તો આપણને -8 મળે છે. આ દાખલામાં આપણે લખીએ તો 30 પ્લસ 55 પ્લસ -23 પ્લસ -63 આ પ્રમાણે લખવાનું છે. તો બરાબર આ બેનો સરવાળો 85 થાય છે, પ્લસ માઇનસ માઇનસનું પ્લસ થશે, તો આ બેનો સરવાળો થશે, પણ મોટાની નિશાની લાગશે, તો અહીં -86 આવે છે. આ 86માંથી 85 બાદ કરતાં આપણને 1 મળે છે. કમ્પ્લીટ છે વિદ્યાર્થી મિત્રો? આ દાખલામાં આપણે લખીએ તો -10 પ્લસ 92 પ્લસ 84 પ્લસ -15 છે, તો 10 અને 15નો સરવાળો કરવાનો છે, તો 10 પ્લસ માઇનસ 15 અને પ્લસ પ્લસ વાળી નિશાનીવાળા કિંમત જે છે તે પાછળ લખીએ, તો 92 પ્લસ 84, અહીં આપણો આનો 25 મળે છે, પણ માઇનસ 25 મળે છે, વત્તા 176, તો આપણો આન્સર થશે 151.
સાતમા નંબરનું, સંખ્યા રેખાની મદદથી -8 માઇનસ કૌંસમાં -10ની કિંમત શોધો. તો જવાબ લખીએ. સંખ્યા રેખા પર -8થી આપણે 10 પગલાં જમણી તરફ જઈશું. આપણે સંખ્યા રેખામાં જોઈ શકીએ છીએ, આપણે 2 સુધી પહોંચીએ છીએ. આમ -8 માઇનસ -10 બરાબર 2 થાય છે. આમ આ પ્રમાણે એક પૂર્ણાંકમાંથી બીજા પૂર્ણાંકની બાદબાકી કરવા તે પૂર્ણાંકની વિરોધી સંખ્યાને ઉમેરવી પડે છે. આઠમા નંબરનું જોઈએ. -10માંથી -4 બાદ કરો. આ દાખલો ગણવાનો છે આપણે, તો ગણીએ.
આ દાખલો ગણીએ તો બાદબાકીનો છે, સિમ્પલ છે. -10 માઇનસ -4 બરાબર -10 પ્લસ 4 બરાબર, અહીં આ માઇનસ આ માઇનસ પ્લસ થઈ જાય છે. કમ્પ્લીટ છે વિદ્યાર્થી મિત્રો. 10માંથી 4 જાય તો 6, પણ મોટાની નિશાની લાગી તો અહીં માઇનસ આવી જાય છે, તો અહીં -6 એ આપણો આન્સર થાય છે.
-3માંથી +3 બાદ કરો. આ દાખલો ગણવાનો છે.
આ બી બાદબાકીનો જ છે, તો ગણીએ. -3 માઇનસ પ્લસ 3, આ દાખલો છે, તો અહીં -3 અને આ માઇનસ પ્લસ માઇનસ માઇનસ થઈ જાય, તો અહીં -3, તો -3 -3 બરાબર -6. આ આપણો આન્સર થશે.